એકદમ તીખી અને ચટપટી એવી કાઠિયાવાડી અડદની દાળ બનાવીશું. આ દાળ આપણે સ્પેશિયલ તડકા સાથે બનાવીશું એટલે દાળ એકદમ ટેસ્ટી એવી બનશે. તો ચાલો બનાવીએ. તો અડધો કપ અડદની દાળને સારા પાણી વોશ કરી હવે તેમાં અડધો કપ ગરમ પાણી એડ કરી અડધા કલાક માટે રેસ્ટ આપીશું એટલે દાળ એકદમ સારી પલળી જશે. તો હવે તેમાં રહેલું પાણી નિતારી દાળને આપણે પ્રેશર કુકરમાં એડ કરીશું અને હવે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી આ રીતે પાણીને થોડું ઉકળવા દઈશું એટલે તેના ઉપરના ફીણ હોય તે અલગ થઈ જશે. આ રીતે આપણે ફીણ છે તે અલગ કરી દઈશું એટલે દાળ બિલકુલ ઉભરાશે પણ નહીં. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું, લીલા મરચાંના ટુકડા, સ્વાદ પ્રમાણે નમક, હળદર પાવડર અને અડધી સ્પૂન જેવું તેલ એડ કરી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી એક વિસલ ગેસને હાઈ ફ્લેમ પર થવા દઈશું અને ત્રણ વિસલ એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું એટલે દાળ એકદમ સારી કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો દાળ પણ એકદમ સારી કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેમાં આપણે એક ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે છીણી લઈશું અને સાતથી આઠ મિનિટ જેવું થવા દઈશું. તો દાળ ઉકળે ત્યાં સુધીમાં તડકો પણ કરી લઈએ. તો તેલ, જીરું, હિંગ, સાતથી આઠ લસણની કળીને આ રીતે ટુકડા કરીને એડ કરીશું અને એક મિનિટ જેવું સાતળી તેમાં તમાલપત્ર, લાલ મરચાં, મીઠા લીમડાના પાન એડ કરીશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી તેમાં અડધી સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. થોડી સેકન્ડ માટે સાતળી આપણે આ તડકો છે તે દાળમાં એડ કરીશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ જેવું ફરી થવા દઈશું એટલે દાળ એકદમ સારી ઘટ થઈ જશે. તો દાળ પણ એકદમ સારી કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઉપર ધાણા જીરું પાવડર, લીલું લસણ, થોડા ધાણા અને અડધા લીંબુનો રસ એડ કરીશું. તો એકદમ ટેસ્ટી એવી કાઠિયાવાડી સ્વાદ સાથે દાળ પણ તૈયાર છે.